મહીસાગર જિલ્લાના નવીન ગોધર તાલુકાના ચુથાના મુવાડા ગામે આવેલી પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રવીણ વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લુણાવાડાની ક્રિસ્ટલ સ્કૂલના સંચાલક મનુભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મંડળના પ્રમુખ નરેન્દ્રસિંહ સિસોદિયા, ટ્રસ્ટીઓ, વાલી મંડળના પ્રમુખ, ગોધર, ચુથાના મુવાડા, માચોડ પ્રાથમિક શાળાના આચાર્યો તેમજ કાળીબેલની શારદા વિદ્યાલયના આચાર્ય પણ હાજર રહ્યા હતા. વાલીઓ અને શાળાના વિદ્યાર્થીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી થયો હતો. શાળાના આચાર્ય બીબી વીરપુરાએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી સન્માન કર્યું હતું. તો શાળાની વિદ્યાર્થીની રાઠોડ વિરલબેને પોતાના શાળાકીય વર્ષોના અનુભવો રજૂ કર્યા હતા. મુખ્ય મહેમાન મનુભાઈ પટેલે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને શાળાના વિકાસ માટે રૂપિયા પાંચ હજાર એકનું દાન આપ્યું હતું. પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રસિંહ સિસોદિયાએ પણ વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળે તેવી શુભકામનાઓ આપી હતી. કાર્યક્રમના સમાપ્તિ બાદ વિદ્યાર્થીઓને ભોજન કરાવવામાં આવ્યું હતું અને તેમણે શાળામાંથી વિદાય લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.